નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં કપાસના ભાવ અંગે મોટા સમાચાર અને આજના કપાસના તાજા ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. દિવાળીના તહેવારો શરૂ થયા હતા ત્યારથી કમોસમી માવઠું શરૂ થયું છે અને ગુજરાતના ઘણા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસ્યો છે. હવે આ માવઠાથી કપાસના પાકને કેવું નુકસાન થશે અને આગામી દિવસોમાં ખેડૂતોને કપાસના ભાવ કેવા મળશે તે આગામી દિવસોમાં જોવા મળશે. અને હાલમાં માર્કેટયાર્ડમાં આવતા કપાસમાં સારી ક્વોલિટીનો કપાસ હોય તો પંદરસો રૂપિયાની સપાટીએ કપાસના ભાવ ખેડૂતોને મળે છે. વધતી જતી મોંઘવારી અને ખેત ઉત્પાદન સામે ખેડૂતોને બે હજાર રૂપિયાનો કપાસનો ભાવ મળે તેવી આશા હોય છે. ત્યારબાદ આજના કપાસના ભાવની વાત કરીએ તો ધારી સબુચ્ચો સોતેરથી પંદરસો પાંચ, જામજોધપુર તેરસોથી પંદરસો સાઠ, ધાંગધ્રા તેરસો બાવનથી સબુચ્ચો બાસઠ, સાવરકુંડલા પંદરસોથી સોળસો બે, અમરેલી એક હજારથી સોળસો એક, જેતપુર એક હજાર એકસઠથી પંદરસો છ, રાજકોટ તેરસો પચાસથી પંદરસો પાસઠ, પાટડી તેરસો પંચ્યાસીથી સબુચ્ચો એકવીસ, મોરબી તેરસોથી પંદરસો અઠ્યાવીસ, વાંકાનેર અગિયારસોથી પંદરસો અઠ્યાવીસ, વિરમગામ તેરસો પંચોતેરથી સબુચ્ચો સાઠ, ગોંડલ બારસો એકથી પંદરસો એકોતેર, જસદણ તેરસો પચાસથી પંદરસો ત્રીસ, હળવદ તેરસો પચીસથી પંદરસો બાવીસ, બોટાદ તેરસોથી પંદરસો પચાસ, વિજાપુર બારસો પચાસથી સબુચ્ચો એકત્રીસ, બાબરા અગિયારસો પચાસથી પંદરસો ચાલીસ, ભાવનગર બારસોથી પંદરસો, અંજાર તેરસો એંશીથી સબુચ્ચો અઠ્યોતેર, મહુવા સાતસો બેથી પંદરસો, લખતર અગિયારસો પાંચથી પંદરસો તેત્રીસ, કાલાવાડ સબુચ્ચોથી પંદરસો ચાલીસ, ઉનાવા તેરસો પચીસથી પંદરસો એકવીસ, જામનગર એક હજારથી પંદરસો સાઠ. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.